દાહોદ જિલ્લામાં લાખો કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે પરંતુ કોન્ટ્રાક્ટરો નબળી અને હલકી કક્ષાનું મટીરિયલ વાપરી જેમ તેમ બનાવી દેતા હોય છે ત્યારે શું આ કોન્ટ્રાક્ટરો પર કાર્યવાહી કેમ કરાતી નથી તેવા સવાલો લોકમુખે ઉઠવા પામ્યા છે દાહોદ જિલ્લાના સંજેરી તાલુકામાં ઠેર ઠેર પ્રથમ વરસાદી અનેક જગ્યાએ નાળા રસ્તા ધોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે તો જાણે કોન્ટ્રાક્ટરનું નકલી મટીરીયલનો રાફડો ફાટી નીકળ્યું હોય તેમ જોવાઈ રહ્યું છે ત્યારે જાડી ચામડીના અધિકારીઓને કોન્ટ્રાક્ટરની મિલીફત હોય તેમ સંજેરી નગરમાં ચારેકોર ચર્ચાનો વિષય બનવા પામ્યો છે તો વહીવટી તંત્ર દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે અને સારે ક્વોલિટીનું મટીરીયલ વાપરી નવીન વસ્તુ બનાવવામાં આવશે કે નહીં કે પછી કોન્ટ્રાક્ટરોને છાવરમાં આવશે તો તાલુકાના લીમડીના મુખ્ય રસ્તાને જોડતો રસ્તો પણ તૂટવા પામ્યો છે તાલુકાના ઘસલીખોડી ફળિયાથી વાવળિયાવાડી ફળિયા તરફ જવાના ત્રણ કિલોમીટર નવીન માર્ગ પ્રથમ વરસાદે ઠેર ઠેર તિરાઓ પડતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી ગઈ છે ત્યારે બે મહિનામાં જ નવીન રોડ બેસી ગયો છે તેમજ રોડ વચ્ચેથી ફાટી જતાં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે તે અલગી કક્ષાનું મટેરિયલ વપરાતા પ્રથમ વરસાદમાં આજે રસ્તામાં ઠેર ઠેર તિરાડો પડી જવા પામી છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ભોપાળું ઢાંકવા માટે જેસીબી લાવી કાચો માલ પાત્રમાં આવી રહ્યો છે તે કેટલા ટકા યોગ ગણાશે ત્યારે આ સમગ્ર મામલે ગ્રામજનો અને સ્થાનિકો દ્વારા ધારધાર રજૂઆત કરવામાં આવી રહી છે અને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ નવીન રસ્તાનું સ્થળ તપાસ કરી ફરી સારું મટીરિયલ વાપરીને નવીન રસ્તો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અમારે ગસલી ગામમાં પ્રધાનમંત્રી રસ્તો નવો કરવામાં આવ્યો હતો પણ એમ એવું થયું કે રસ્તો વ્યવસ્થિત બન્યો બધું ઓકે થયું પણ પરંતુ આ વરસાદને કારણે અમારા રસ્તો એવો બધો બન્યો કે તિરાડો પડી ને બધો ભંગાર થઈ ગયો અને આ લોકોએ અમને રિપેર કરી રહ્યા છતો જો અમારા રસ્તાનું કામગીરી પૂરી નથી થેલી અને એના માટે અમે કંઈક વ્યવસ્થિત બને અને અમારો પ્રધાનમંત્રી રસ્તો પાંચ વર્ષ સુધી દસ વર્ષ સુધી પણ વ્યવસ્થિત ચાલે અમે એવું કરવા માંગીએ છીએ અમારી માંગ એવી છે કે અમારા ગ્રામજનોને બધાની અમારી એકતા એવી છે એમ કેમ કે અત્યારે બહુ ભંગાણ થયું છે અત્યારે ભલે કોન્ટ્રાક્ટર આવે કે નહીં આવે પણ મતલબ આ રસ્તાનું જે બેકારી બે થઈ ગઈ અને જોવું હોય તો જોઈ શકો છો તમે આપ સરકારને મારું એવું કેવું છે રમણભાઈ જોખનાભાઈ મારું નામ સુરેશ વળવાઈ આ રસ્તો બે મહિના પહેલાં બન્યો હતો અને સંજેલી મુખ્ય લીંબડી સુધી રસ્તો જાય છે તે રસ્તાથી અહીંયા વળવાઈ ફળિયા સુધીનો રસ્તો લીધો છે અઢી કિલોમીટર જેટલો રસ્તો છે અને આ રસ્તો હલકી ગુણવત્તાના કારણે આ રસ્તો વચ્ચેથી ફાટ્યો છે અને તૂટી ગયો છે તો આ અત્યારે જે માલ નાખ્યો છે એ બિલકુલ કાદવ કીચડ જેવો માલ નાખ્યો છે અને આ આની તપાસ થાય એવી અમારી માંગ છે આ વળવાઈ ફળિયા સુધીનો રસ્તો છે મારું નામ બાર્ય વસંત કુમાર ગસલી કોળી ફળિયા થી વડવાડ સુધી જતો રોડ એકદમ નીચલી કક્ષાનો માલ વાપરીને જે બનાવવામાં આવ્યો તે પ્રથમ વરસાદની અંદર ખાડા પડી ગયા છે અડધો ધોવાઈ ગયો છે જમીન રોડ પર કિરાડો પડી ગયો છે અને તેના લીધે લોકોને જવામાં હાલાકી થાય છે જે રસ્તો નદી પરથી જાય છે ત્યાં સેફ્ટી માટેની પણ જરૂર છે પરંતુ ત્યાં સેફ્ટી પણ કરવામાં આવી નથી તેના લીધે કદાચ કોઈક વાહન ચાલક નીચે પણ જઈ શકે જે રીતે આ રોડ બનાવ્યો છે તે લગભગ એવું લાગી રહ્યું છે કે નીચલી કક્ષાનો માલ વાપરીને બનાવ્યો છે તે પ્રથમ વરસાદમાં જ આ પૂરેપૂરો રોડ ધોવાઈ ગયો છે તેથી કોન્ટ્રાક્ટરની પોલ ખુલી હોય તેવું લાગે છે અમારી માંગ એવી છે કે આ રસ્તો ફરીથી સારો અને યોગ્ય નવો બને તેવી અમારી માંગ છે મારું નામ બારિયા વસંતકુમાર છે મારું નામ વિપુલ ચારેલ છે સંજેલીથી લીમડી જતો આ રસ્તો ગસલી કોળી ફળિયા રસ્તો જે હાલ બે મહિના થયા બન્યો છે અને તેનું ખાત ખાતમુહૂર્ત લગભગ બે થી ત્રણ વાર થયું છે એ રસ્તો અત્યારે બન્યો છે તે બે થી ત્રણ મહિનામાં તો જે તૂટી ગયો છે એની જેવો વરસાદ પડ્યો ને આ તૂટી ગયો છે તમે જોઈ રહ્યા છો ખાડા ને ટેકરા એવું બધું અને અત્યારે જીસીબી કરીને સરખું કરાવે છે બસ એવું જ આ કોન્ટ્રાક્ટર અને લોકોની બધી મિલી ભગતના કારણે આ જેવો તેવો માલ વાપરી રસ્તો ધ્યાન ત્યાં બનાવી દીધો છે અને અત્યારે વરસાદમાં રસ્તો તૂટી ગયો છે બસ રસ્તો ફરીથી નવો બને અને યોગ્ય ક્વોલિટી નો માલ વાપરે એવી જ અમારી માંગણી છે ચારેલ સાથે સંજેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ